ગુજરાત પોલીસના એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલના ગ્રેડ પે મામલે હવે આંદોલન વધુ વેગ પકડી રહ્યું છે અને પોલીસ પરિવારો પણ મેદાને આવ્યા છે. ત્યારે પીપલોદ, રામપુરા, રાંદેર, ઉધના અને સલાબતપુરા પોલીસ લાઇનમાં પોલીસ પરિવારો રસ્તા પર આવ્યા હતા અને હકની માંગ કરી હતી.
ગુજરાત પોલીસના assistant sub inspector, head constable અને કોન્સ્ટેબલના ગ્રેડ પેને લઈને સોશિયલ મીડિયામાં ચાલતો આંદોલન હવે રાજ્યભરમાં ફેલાઈ જવા પામ્યો છે. રાજકીય નેતાઓ સાથે લોકો પણ પોલીસના ગ્રેડ પે મામલે મેદાને આવ્યા છે અને સરકાર પાસે પોલીસના ગ્રેડ પેની માંગ કરી રહ્યા છે. તો હવે સુરતમાં પોલીસ પરિવારો પણ ગ્રેડ પે મામલે વિરોધ નોંધાવી રહ્યા છે. સુરતના પીપલોદ, રામપુરા, રાંદેર બાદ ઉધના પોલીસ લાઇનના ગ્રેડ પે મામલે પોલીસ પરિવારે વિરોધ નોંધાવી ગ્રેડ પે અમારો હક આપવાની માંગ કરી હતી.
અમે ઉધના પોલીસ લાઇન પરિવાર તરફથી છીએ અને અમારો મુદ્દો એ છે કે અમારે પોલીસકર્મી ભાઈઓનો પગાર વધારવા માટેનો છે અને એમની જે ફિક્સ નોકરી છે તે નક્કી કરો, કારણ કે એ લોકોને ચોવીસ કલાકની નોકરી હોય છે, છતાં પણ એ લોકોને એટલી યાતનાઓ ભોગવવી પડે છે. અને બીજું કે આ મોંઘવારીના સમયમાં વીસ હજાર પગારમાં કંઈ થતું નથી, એટલે અમારી એક જ માંગ છે કે એમનો યુનિયન બનાવો અને એમનો પગાર વધારો, કેમ કે અમારે એ સમયની અંદર આમ જોવા જઈએ તો વાર તહેવારમાં પણ અમારી સાથે હાજર નથી રહેતા અને કોઈ દિવસ ત્રણસો પાસઠ દિવસમાંથી એક પણ દિવસ એવો નથી આવ્યો કે એ લોકો પોતાની છીટ છૂટથી કોઈ પણ તહેવાર ઉજવી શક્યા હોય. અમારે ગામની અંદર પ્રસંગ હોય તો એ અમારે એકને જવું પડે છે, મરણ પ્રસંગ હોય કે લગ્ન પ્રસંગ હોય છતાં પણ અમારે એક એકને જઈને ત્યાં હાજરી આપવી પડે છે. તો અમે તે અઠ્ઠાવીસો ગ્રેડ પે છે એમાંથી બેતાલીસો કરો, બીજા રાજ્યની સાથે સરખામણી નહીં કરવાની ના પાડે છે, પણ આપણા ગુજરાતની અંદર જ પોલીસ કર્મીઓને એટલો પગાર છે એટલે અમારે આગળ આવવું પડે છે. અમે સરકારની અંદર કંઈ દખલગીરી કરવા નહીં માંગતા, પણ અમારો પગાર વધારવો જોઈએ, ગ્રેડ પેમાં વધારો થવો જોઈએ અને આ ચોવીસ કલાકની જે નોકરી છે એમાંથી થોડો અમને છુટકારો મળવો જોઈએ.
ઉધના પોલીસ લાઇન બાદ સુરતની સલાબતપુરા ખાતે આવેલા પોલીસ લાઇનમાં પણ પોલીસ પરિવારોએ રસ્તા પર ઉતરી ગ્રેડ પે પોતાના હક આપવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો પોલીસ પરિવારની મહિલાઓ સાથે બાળકો પણ વિરોધ પ્રદર્શનમાં જોડાવા પામ્યા હતા અને થાળી પણ વગાડી હતી. ગુજરાત પોલીસના એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલના ગ્રેડ પેની માંગ આવી ઉગ્ર બની રહી છે, ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ઘટતું કરાય તેવી માંગ ઉઠવા પામી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.